ના વિસ્તારમાં વેલકમ પાન સેન્ટર થી 20 ફાઈટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાજ્યા ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે શોપ છે એમાં એક ફાયરિંગની ઘટના બની છે આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઈક ઉપર બે જણાય આવી અને આ ફાયર કરે આવવાની માહિતી છે હત્યારા સુધી પોલીસને એક બુલેટ મળી છે એટલે પ્રાથમિક દ્રષ્ટિ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે પોલીસ તપાસ કરી રહી છે કે અકસ્માતમાં શું બનાવ છે જે જેનો ફાઇનાન્સમાં જે ઓફિસ છે એને પણ વધારે ઉડાણપૂરક પુષ્ટિ કરી રહ્યા છે અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની સાથે એને કોઈ સાથે અનબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું ભાઈ પરંતુ વધુ અમે ઉડાણપૂરક પુષ્ટિ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોએ પણ પૂછી રહ્યા છે જે લોકો એ નજરે આ બનાવ જોયો છે તો આ સ્પોટના જે ટેકનિકલ ઇન્ફોર્મેશન આપણે મળી શકે જે પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને vehicle checking ઓલરેડી અમારું ચાલુ જ હતું એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકો ને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગત ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડે એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે ઓકે